ડભોઈ પંથકમાં ચોમાસા બાદ પડેલા પાછોતરા વરસાદ અને વાવાઝોડાને કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે જેને લઈને ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે ડાંગરનું કટિંગ કરતા હાર્વેસ્ટર દ્વારા ખેતરમાંથી ડાંગરનો પાક કાઢવામાં આવતા પ્રતિવર્ષે થતા પાકની સરખામણીમાં ચાલુ વર્ષે પચાસ ટકા જેટલો જ પાકનો ઉતારો મળતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે વ્યાપક વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક મોટા પાયે નમી ગયો હતો જેથી ડાંગરનો તૈયાર થયેલા પાકની ગુણવત્તા ઘટી જતા વેપારીઓ આ ડાંગર લેવા આનાકાની કરી રહ્યા છે અને ઓછા ભાવની માંગણી કરી રહ્યા હોવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે ત્યારે ડભોઈ પંથકમાં ડાંગરનો પાક તૈયાર કરતા ખેડૂતો સરકારની મદદની આંશ લગાવીને બેઠા છે ડભોઈ શહેર તાલુકામાં ચોમાસા બાદ વરસેલા વરસાદને કારણે તેમજ વાવાઝોડા પવન ફૂંકાતા પરિણામ પાકને નુકસાન પહોંચ્યું હતું સામાન્ય અને નાના ખેડૂતો દેવાદાર ન બને તે માટે સરકાર ખેડૂતો તરફ મદદ આપવાની વિચારણા કરે તેવી માંગ ઉઠી છે ખેડૂતોની વાતને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવશે તેમ જાણવા મળી રહ્યું છે ચાલુ ચાલે વરસાદ વધુને કારણે ડાંગર પડી ગઈ છે અને કવાઈ ગઈ છે વધારે ઉપર પાણી ફરી વળ્યું છે અને બોઇલ માઇલ અરે માલ છે તે બોઇલ થઈ ગયો છે કોઈ ખેડૂત અડકતા નથી અને લગભગ જે 20 કટ્ટા ધારો કે 20 ગુણ ઉતરતી તો એના બદલે આવા 6 ગુણ 8 ગુણ 10 ગુણ નો એવરેજ છે અને વેપારી કોઈ પણ માલ લેવા તૈયાર નહી બોઇલ માં માલ જાય એમાં પણ ભાવ કરતા થાય છે હવે શું માંગશો હવે સરકાર થોડી રાહત આપવાની વાત કરી આવે આ પાયલો વધુ વરસાદ પડવાથી પૂરા એવા એમાં ડાંગરોને ઘણું નુકસાન થયું નુકસાન થવાથી ડાંગરો વીસ ગુણ ઉતરતી હતી એની જગ્યા પર દસ ગુણ ઉતરી અને અધૂરામાં પૂરું માલ પૂરું નહીં ઉતરતું ને વેપારીની બી માર છે જે માલ તૂટી જાય છે તો વેપારી બી લેવા તૈયાર નથી અને આ તમારા ટીવી ચેનલની માધ્યમથી મેં સરકારનું ધ્યાન દોરવા ચાલીએ છીએ કે ખેડૂતોને બને એમ સહાય બી કરે અને ખેડૂતોને કઈ મદદરૂપ થાય તો કઈ બે ખેડૂતોનું કઈ એ થાય નુકસાન તો એક વિંગે દસ ગુણ આઠ ગુણ એવી નુકસાન છે બધાને બાકી ડાંગર એટલી સરસ હતી પણ છેલ્લા વરસાદમાં વાવાઝોડા આવ્યું ને એમાં બધી ડાંગર પડી ગઈ એમાં મસીનું અટેક આવી ગયું મસી બધી દૂધ બી ચૂસી ગઈ બધું જ ચૂસ્યા પરાલ મરાલના ભૂક્કા કરી નાખ્યા પરાલ બી બરાબર નહીં નીકળતું ને અંગારિયાનો રોગ બી આવી ગયો છે કાળો કાળો ડાંક પરાલ બી થઈ ગયો છે બધા બધું બહુ નુકસાન થઈ ગયું છેલ્લે છેલ્લે તો શાના કારણ છેલ્લા વરસાદમાં ને બધા વાવાઝોડામાં ને આવા કોઈ રહે જ નહીં એક મુખ કોઈ ઠિકાણો નહીં ગરમી જાત વધારે પડતી ગઈ કેટલી ગયા વર્ષે કેટલા આ વખતે કેટલી ગયા વર્ષે વીંગે વીસ થી બાવીસ ગુણ નીકળતી હતી એની જગ્યાએ આ વખતે દસ બાર દસ બાર એ અહત થઈ ગયા એમ બાર ગુણ તો હારામાં હારી નીકળે એવી પોઝિન આવી ગઈ છે આ વખતે મોટા પાયે નુકસાન બહુ મોટા પાયે નુકસાન છે